મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે kheda જિલ્લાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે પ્રાંત કચેરીની સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. સરપ્રાઇઝ વિઝિટથી પ્રાંત કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ પણ ચોંકી ગયા હતા. મુખ્યમંત્રીએ પ્રાંત કચેરી પહોંચીને તમામ કામગીરીની સમીક્ષા કરી હતી અને લોકોને પડતી મુશ્કેલીઓ સાંભળી હતી. અરજદારો સાથે સીધી જ વાતચીત કરી અને તંત્ર તરફથી યોગ્ય સહકાર મળે છે કે નહીં તેવો સવાલ પણ કર્યો. આ ઉપરાંત કર્મચારી અધિકારીઓ સાથે પણ સંવાદ કર્યો હતો. સાચા અને સામાન્ય વ્યક્તિના કામ અટકે નહીં, ધક્કા ખાવા ન પડે તેનું ધ્યાન રાખવાની સૂચના સીએમ ભૂપેન્દ્ર પટેલે આપી હતી. મહત્વપૂર્ણ છે કે અગાઉ પણ મુખ્યમંત્રી ઘણીવાર આ રીતે ક્યારેક કોઈ ગામમાં તો ક્યારેક હોસ્પિટલમાં તો ક્યારેક શાળામાં સરપ્રાઇઝ વિઝિટ કરી ચૂક્યા છે અને આ જ રીતે અચાનક પહોંચીને તેઓ ત્યાં કઈ રીતે કામગીરી ચાલી રહી છે તેની હકીકતથી માહિતગાર થતા હોય છે. સામાન્ય રીતે મુખ્યમંત્રી આવવાના છે તે વાતની જાણ હોય તો અધિકારી અને કર્મચારીઓની કામગીરીનું સાચું નિરીક્ષણ થઈ શકતું નથી અને અધિકારીઓ અને કર્મચારીઓ જનતાની સમસ્યાનું સાચા અર્થમાં નિરાકરણ કરે છે કે નહીં તે પણ જાણી શકાતું નથી. પરંતુ મુખ્યમંત્રી bhupendrapatel ઘણી વખત આ રીતે પોતાની સરપ્રાઇઝ વિઝિટથી જે સંસ્થા, કચેરી કે ગામની વાસ્તવિક સ્થિતિથી અને લોકોને પડતી હાલાકીની જાણકારી મેળવતા આવ્યા છે.